અરવલ્લી જીલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ગૌવંશની તસ્કરી તથા કસાઈઓ દ્વારા ચલાવવામાં આવતા કતલખાના અને ગૌરક્ષક કાર્યકર્તા પર હુમલાઓને લઈ અરવલ્લી જિલ્લા ગૌરક્ષા પરિષદ દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશિષ્ટ પારીક અને આસિસ્ટન્ટ પોલીસ વડા સંજય કેશવાલને આવેદનપત્ર આપી કડક કાનૂની અને શિક્ષાત્મક પગલાં ભરવા રજૂઆત કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતાનું બિરુદ આપી વિશેષ માનવામાં આવે છે, ત્યારે ગાય માતાને બચાવવા તેમજ તેમના પર થઈ રહેલા અત્યાચારો અને કતલખાનામાં જતી બચાવવા માટે ગૌરક્ષક કાર્યકરો પોતાના જીવને જોખમમાં મૂકી જીવ બચાવવા પહોંચે છે. ત્યારે અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકર્તાઓ ગાયને કતલખાને જતા વાહનોને રોકવા કે પકડવા સમયે ગૌરક્ષકોને અકસ્માત પણ સર્જાતા હોવાની ઘટના પણ સર્જાતી હોય છે. ત્યારે કસાઈઓ દ્વારા ગૌરક્ષકને ખાનગીમાં મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવે છે. ત્યારે હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલા અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ દ્વારા આવેદનપત્ર આપી ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા, ગૌરક્ષક કાયદાનું પાલન થાય તેમજ ગૌરક્ષક પર થતા હુમલાઓ અને ધમકીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા હેતુસર અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકરોએ જય જય શ્રી રામના નાદ સાથે રોકડિયા હનુમાનજી મંદિરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.